તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં ગતરોજ બ્રહ્માણી માતાનો મેળો ભરાયો હતો, જેમાં દર વર્ષે ગામની ચારે બાજુ માતાજીનો રથ કાઢવામાં આવે છે ને દર વર્ષે કહાનવા ગામની ભાગોળમાં વર્ષે જમીનમાં દબાવેલ નારિયેલ આવતા વર્ષે બહાર કાઢવામાં આવે છે. કહાનવા ગામની આજુબાજુ ગામના તમામ ગામના લોકો આ મેળામાં આવી માતાજીના રથના દર્શન કરી મેળાનો લાભ લે છે. કહાનવા ગામના દર વર્ષે મેળાના દિવસે જ ગણપતિ વિસર્જન પણ કરવામાં આવે છે. કહાનવા ગામની આ વિશેષતાને કારણે ગામના લોકો આજના દિવસે ઉજવણી કરી ઘર ઘર મીઠાઈઓ બનાવી એક તહેવાર મનાવે છે. કહાનવા ગામના તથા આજુબાજુ ગામના લોકો આ મેળાનો લાભ લે છે તથા ગામના મુસ્લિમ બિરાદરો દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ મેળામાં શાંતિપૂર્ણ માહોલ રહે તે માટે વેડચ પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરી અને પીએસઆઈ ખટાણા અને તેમના સ્ટાફ તેમજ જીઆરડી જવાન ખડે પગે રહીને મેળામાં કંઈક અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ સ્ટાફનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. રાશિફ સિન્હાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
ગામની અંદર, કહાનવા ગામની અંદર હર સાલ મેળાની અંદર મુસ્લિમ સમાજ સેવા પાણીની ફ્રીની અંદર પાણીની સેવા અમે કરીને પબ્લિકને સારી રીતે પાણી અમે પૂરું પાડીએ છીએ. કહાનવા ગામનું, જંબુસર તાલુકા, જિલ્લો ભરૂચ. એ અમે મુસ્લિમ ભાઈ ટોટલી મળી હંપીને અમે કહાનવા ગામની અંદર મેળાની અંદર ટોટલ પાણી પૂરું પાડીએ છીએ. મારું નામ શરીફ યાદ ચૌહાણ છે. બસ અમારે અંગ છોકરાની કમિટી છે, એ છોકરા બધા સપોર્ટિંગમાં રહીને, ગામના બી બધા હિન્દુ મુસલમાન ભાઈ ભાઈ તરીકે રહીને અમે બધા પાણીની સેવાની અંદર અમને બધા જ લોકો સપોર્ટ આપે છે અને અમે સેવા કરીએ છીએ. એ એવી રીતે હર સાલ અમારા ગામની અંદર બહુ સારી રીતે મેળાની અંદર કોઈ જાતની તકલીફ પડતી નથી અને અમને પોલીસનો બી સપોર્ટ મળે છે કે અમને પાણી લાવવા માટે બી તકલીફ નથી પડવા દેતા. તૈયારીમાં હોમગાર્ડ અથવા સાહેબ એમના મોકલીને અમને પાણી અમારા થરપાડા લાવવાની કોશિશ કરે છે. એમનો બી હું આભાર માનું છું, પોલીસનો બી.
જંબુસર તાલુકાના કહાનવા ગામના આનંદ ચૌદસના દિવસે અહીંયા વર્ષોથી મેળાનું આયોજન થાય છે. અહીંયાનું મહત્વ એ છે કે બ્રહ્માણી માતાનો રથ નીકળે છે, પુરાણ ચાલી આવ્યું છે. બીજું કે દરેક ચોકની અંદર ગણપતિની સ્થાપના થાય છે અને આજે ઉત્સાહભેર અહીંયા મેળાનું આયોજનમાં એમની વિદાય ગણપતિ દાદાને લેવાય છે. અને સાથે સાથે અમારા અમારા મુસ્લિમ બિરાદરો બી પાણીનું વિતરણ કરે છે. બીજું, સર્વ સમાજ સાથે મળીને સરસ મજાનું કોઈ મેળામાં શાંતિ રહે, શાંતિ જળવાઈ રહે, એમાં પોલીસ કર્મચારી પણ એમનો સાથ સહકાર છે. બીજું, આજે ખાસ એક નવીનતાની વાત છે કે વર્ષો જૂનું અમારું જે ગામની માતા છે, ભેરાઈ માતા, તેનું આજે અ, અમે મંદિરનું આયોજન કરીએ છીએ નવું બનાવવા માટે. તેમાં દરેક ગામના લોકોએ સ- લોકફાળો આપવાની અ, શરૂઆત બતાવી છે અને સ- થોડા સમયની અંદર એનું કામ અમે ચાલુ કરીશું અને આખા ગામની માતા છે, તો હું આ મીડિયાના માધ્યમથી એક આખા ગામને એક સંદેશો આપવા માંગુ છું કે ગામની માતા છે તો એની અંદર દરેક નો એક એક રૂપિયો આવે કે દરેકના ઘરેથી રૂપિયો આવે એવી હું આશા રાખું છું. બસ, અને દરેકનો આ મેળાની અંદર સાથ અને સહકાર છે, શાંતિ જળવાઈ રહી છે. આજે સવારથી એટલી સારી પબ્લિક છે, એટલી બધી દુકાનો છે કે જેની કોઈ વાત નથી, પણ કોઈ બી અનિચ્છનીય બનાવ બન્યા વગર આજે શાંતિપૂર્ણ મેળાનું સમાપન થઈ રહ્યું છે. આજે સાત છ સાત વાગી રહ્યા છે અને ધીરે ધીરે સમાપન થશે અને આવું ને આવું દરેક ગામના લોકો સાથ અને સહકાર મળીને સરસ મજાનું આયોજન કરે એવી શુભેચ્છા પાઠવું છું. ભારત માતા કી જય.